હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? સ્વાગત છે આપણે નવા વ્લોગની અંદર. તો અત્યારમાં ભાઈ આપણે વરસાદનો માહોલ થઈ ગયો છે, માવઠાનો માહોલ, ને આપણે કેટલા દિવસ પછી વ્લોગ પાછો બનાવ્યો છે. ને હવે જઈએ છીએ આપણે માલણ નદી કાંઠે, કેમ કે માલમાં કેટલું પાણી આવ્યું ને એ જોવા જવાનું છે આપણે. તો વિડીયોમાં બન્યા રહેતો ને વિડીયો ગમે તો લાઈક છે ને સબસ્ક્રાઈબ કરી દેજો. તો અત્યારમાં અહીં તમને બતાવું કેટલું પાણી છે, પછી ના જઈએ પુલે આપણે જોવા માટે. તો જુઓ ફેમિલી, કેટલું પાણી બધું પાણી આવેલું જાય છે, આમ જુઓ કેટલું છે જુઓ. ને આપણે જઈએ હતી પહેલાં હું જોતો ને ત્યારે વધારે હતું ને અત્યારે તો ઓછું પડી ગયું છે. પણ હાલો તો જોવા જવું જ છે હવે. ને વ્લોગ બનાવવાનું કાંઈ નક્કી નહોતું, પણ હવે પાછું મેં કીધું હાલો ને પાછો બનાવી નાખીએ એક વ્લોગ પાણીનો. તો વરસાદ આવ્યો એટલે વ્લોગ શરૂ કરી દીધો હતો. એટલે કેટલા દિવસ પછી વ્લોગ આજ પાછો મૂકું છું. તો ફેમિલી, થોડુંક પાણી ઘટી ગયું છે. જો આ તો એટલું હતું પાણી ભરેલું હતું આ કામમાં, આ બધે પાણી ભરેલું હતું. આ ખાડો ખાલી થઈ ગયો, આ પાલ દેખાઈ ગઈ ને ઓલું પતરું છે ને એ તણાતું તણાતું રહી ગયું. ને તો એટલું પાણી જાય છે અત્યારે. ને આવડા લોકો અહીં ઊભા છે જોવા. ને પાણી ઓછું પડી ગયું ફેમિલી, નકા આ બધું બરોબર છે ને, આ બરોબર પાણી એટલું જતું હતું અહીંયા, અહીં આમ જતું હતું બધું પાણી. જો આવું છે, આપણે કંઈક નજીક જઈએ હવે. તો આપણે તો ફેમિલી, પાછું પાણી શરૂ થઈ ગયું, ઓલો પાણી વરસાદ શરૂ થઈ ગયો છે, પાછા ઊભા એવું છે અહીંયા. ને જો એટલું પાણી જાય છે ને સામે એટલો ખાડો પાડી દીધો. ને બાકી તો આવું પાણી છે ને વધારે હતું અહીં આ બધું દેખાતું જ નહોતું કાંઈ. તો અહીં અહીંલું પાણી હતું, બધું બધે બધે પાણી જ હતું. પણ આ જો થોડું થોડુંક દેખાવા મળ્યું છે. ને હવે આપણે પાછા ઘરે ભાગશું ભાઈ. ને જો એટલો થોડુંક પાણી દેખાડી દઉં વધારે અને પછી આવીએ. જો ઝૂમ કરીએ થોડુંક. અહીંયા કોણ ઊભું છે આગળ દેખાય હો. જુઓ આવડા લોકો અહીંયા ઊભા છે ને હું એકલો જ અહીંયા છું, બીજો બધા વૈયા ગયા છે હવે, ઘણા હતા આગળ. તો આવું પાણી જાય છે. તો પાછા કેવું લાગ્યું પાણી પાછા કોમેન્ટ કરીને જણાવજો. વરસાદ શરૂ છે, ફોન બાય ટાઈમ નથી, આ બધું લઈ લઈએ તો પાછા કહેજો. આપણે થોડો થોડો પણ જઈને પાછા વિડીયો ઉતારી લઈએ થોડોક એવો. ફેમિલી, આ બીજી વાર પાણી આવેલું એટલું આવેલું છે. જો કેવો લોટ મારે ભાઈ, આ કે પાણી જેમ જેમ છે આમાં પડ્યા હોય તો હું બસી ભાઈ ન બસી શકી, એટલે એટલું પાણી છે.
ચાલો, કાંઈ વાંધો નહીં, ઘરે જઈએ હવે. ફેમિલી બધા આવી જાય ને હું એકલો છું, જાતો છો ઘરે. પણ કીધું વરસાદ રહી ગયો, પાછો આવ્યો છું અત્યારે. ને કેવો છે માહોલ નદીનો અત્યારે હું તમને બતાવું. આપણે થોડોક જવામાં તો નહીં આવીએ, કેમ કે જવા છે નહીં ના ભાઈ. આમાં પૂતી દઈ પાછા ને આ બધું ભરતી કરેલી છે. બાકી જો પાણી કેમ જાય કે નહીં, એ ઓછું પડી ગયું મારા ભાઈ, નકર આ બધું પાણી ભરેલું હતું. ને જુઓ માલણમાં ફૂલ ઓલું કાંઈ દેખાતું નહોતું, એટલે પણ એ તો દેખાય હતી, કાંઈ નહોતું દેખાતું. ને આ જો ઓલું પતરું દેખાય, એટલે પણ પતરા એ નહોતું દેખાતું. ને આવું કંઈક પાણી છે માલણમાં છે ને ભાઈ. આ ત્રીજી વાર પાણી આવેલું છે. જો આ બધે લાકડા ને બાકડા ને બધું અમે હતું તણાઈ ગયું, બાકી બીજું કાંઈ ગયું નથી, એટલે વાંધો ન આવે. તો જઈએ આપણે થોડોક વધી પણ. આ રસ્તો છે, આ રસ્તામાં તમને એમ લાગતું હશે કે ભાઈ ધોવાણ કાંઈક શું હશે, પણ નહીં, આ ધોવાણ નથી ચેલું, પાણી બધું એક સરખું જ પડે એટલે વાંધો નથી આવતો. બાકી જો અહીંયા કેટલો ખાડો પડી દીધો, જો આ એટલું બધું ધોઈ નાખ્યું છે ને આ ક્યારે પડે એનું કંઈ નક્કી નહીં, એટલે આવું પાણી છે. ને આમાં યારું પણ રહી છે. બાકી નદીનો ઓલો થઈ ઓલો તો જોવો તમે ખાલી. આપણે તો આગળ ઉપર રહીએ, કેમ કે આપણે એમ તે. તો ફેમિલી, પાણી તો ઓછું થઈ ગયું છે હવે. ને હવે જઈએ આપણે ઘરે. અત્યારે બહુ ઝાઝો સમય અહીંયા ભાઈ ઊભા રહ્યા ને હું તો ત્રીજી વાર આવ્યો. ફૂલ પાણી હતું ત્યારે તમને બતાવ્યું નહીં, કેમ કે ત્યારે મારું મૂડ નહોતું, ઓફ હતું. પણ જો મારો વિડીયો આગળ વધતી જાય ને તો હું ડેલી વ્લોગિંગ કરી, એવું છે ભાઈ. તો કાંઈ વાંધો નહીં. જો માલણને કહી દઈએ બાય બાય બાય. તારે જવું છે ભાઈ કૂતરા? એકવાર કૂતરો પીડ્યો છો આમાં. ચાલો ફેમિલી, ભાગીએ હવે કાંઈ કા. ફેમિલી, આયલી તમને કેવું લાગે? જો પાણી કેટલું છે એમ તો. હવે આપણે હાઈલું જોવાનું છે, આપણે રસ્તા એટલા જઈએ છીએ ના જઈને આપણો વ્લોગ પૂરો થઈ જાય. તો નાનો એવો વ્લોગ બનાવીએ છીએ, બહુ મોટો નથી બનાવતા, કેમ કે પછી અહીંયા અપલોડ કરવામાં બહુ વાંધો આવે છે મારે. તો કાંઈ વાંધો નહીં, હાલો જવું મળે પણ તો વિડીયો બનાવી લેજો, ગમે તો લાઈક કરજો બધા લાઈક. તો ફેમિલી, આજના વ્લોગમાં એટલું જ. વિડીયો ગમે તો લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ પછી નવા વ્લોગમાં. જય માતાજી, બાય બાય.